શિખર શું છે? પથારી ફેરવી નાખી એક તો. શું છે? હા,
એટલે આવો મોટા મારી મારી નહીં થાય છે તો છો પેલા બતાડો ઠેલી મને બતાડો.
શું છે એટલે? થેલી બેલી નહીં અડવાનું.
ઠેલી શું થઈ પેલા બતાડો.
આહા, ના પાડ્યું ને એકવાર. તમારે કોઈ લેવા દે?
પણ ઠેલી તો બતાડો, મારે ભાડો ઠેલી.
થેલી તમારે નહીં અડવાની.
એક ઓય ઓય બેહો તમે, બેહો બેહો.
નહીં બેવું, તમે બેહો.
તો ઠેલી બતાડો, શું શું છે ઠેલી?
થેલી મારી વસ્તુ એમ ના પાને.
એટલે તમે ગાડી શું કોણ મને પેલા
તારવાની વાત છોડો સાહેબ.
એટલે ઉભા રહો.
હા
હું ભાઈ કે નહીં તમારો મોટો
ભાઈ હતા, હવે નહીં.
તેમ હતા નહીં ને એટલે તે મરી ગયો તો જીવતો હતો ને
મારા માટે તો મરી ગયા હવે.
તો તમારા માટે મરી ગયો ને? હા તો બરાબર, મારે ચડી મોરે છે.
હોય હા હા,
પણ તમે આ પેલો પલોટનું શું કર્યું કોણ મને પેલા
પલોટનું એવો જે કર્યું રેડી કર્યું.
જે કર્યું મને અમારા બધા મળ્યા ભાઈ. ભાઈ પલોટ નહીં, તમે બે દાડા પેલા મને ભોળવાય, હું ભોળો છું.
શેના અમાસા ને શેની વાત? મારી વાત હોભળો. શેના અમાસાર, શેની વાત ને સીઓ પલોટ ની શેના પૈસા, એ બધું ભૂલી જવાનું,
હા તો પૈસા તો પૈસા લઈને આવ્યા તમે.
બધું ભૂલી જવાનું. અહ, આ તો મારા કાગળ.
પણ તો તમે પ્લોટ એમને વેચો કેમ?
અહ, મારી ઈચ્છા, હું મારે ગમે તે કરું.
પણ મૂર્ખા, એ તો પ્લોટમાં આપણે ઘર બનાવવાના હતા.
મારે નહીં બનાવ, મારે વેચી મારવો હોય તમારે કોઈ
પણ વેચી મારો તારે એકલાનું છે ને, કા મોટા ને તો વેચી મારે એમને. મારો આ છેતરીને અગડો કરાય વખત પેલા ઉઠા કોક આવવાનો તો ધોરણ એમ કરી સાહેબ અગડો કરાય બારોબાર નોમે કરીને વેચી માર્યો.
તો પેલા ધ્યાન રાખવું પડે ને.
પણ બે તને એમ તો છે કોઈ પચાસ કા માર્યા કા તે વેચી માર્યો એમ ડાયરેક્ટ છે વેચો કે પેલા.
હું મારે મારે ગમે તે વેચો, તમારે કોઈ લેવા દે?
અરે નો માલ ને છે મને આ ગુણ ભૂસા વગર લેરો
એટલે કોમ કરજો, ખોટા કોમનું મગજની પથારી નહીં ફેરવાની.
ભાઈ. ભાઈ હું જીવતો હતો ને એટલી વાર તો ને વેચવા દો, ને વેચવા દો, હું પાછો લે એને પૈસા આલીને પાછો લાવું ભાઈ.
<laughs> તમે રોકશો મને?
ઓ મો મો તારો ભાઈ જો તોય જાય ને તો તારો હું ભાઈ છું મોટો.
મને મને રોકશો? હજુ તમે મને ઓળખતા નહીં. આ હજુ જેનો હજુ આટલા દાડા શાંત હતો, આટલા દાડા કરવાનું કોઈ બાકી જ નહીં.
શું કરી તું કારે શું ઈ મને પેલા?
આજે બધું કરીને આયા કમ્પ્લીટ.
અરે ઈ તો હું મારી ઓળખાણ છે, જીવતો છું ને એટલી વાર તો નહીં વેચવા દઉં તને.
ઓવે હવે તમારી ક્યાં પેલા ગોમમાં ઓળખાણ નહીં, એ શું ધૂળ ઓળખાણ છે તમારી?
અરે ઈ તો હું બધી હું ઓળખાણ કરાયું હોય ભાઈ.
આયા રાઈ કોમ કરો છો ને મને
કોઈ આડાવડું હજુ કર્યું છે પણ એ ધણીના પૈસા પાછા આલ દે પરા ભાઈ.
પૈસા બીજા કોઈ પાછા નહીં આવે. જમી વેચી મારે પૈસા લઈ અને મારે જે જવું છે જાય.
તો હું હમણાં ગોમના પાંચ જણા ભેળા કરું અને એનો ન્યાય કરાવું.
હા, અલ્યા પસા જણા ભેળો કરો, પસા ગણા પસા જણા મારું કોઈ નહીં ઉખાડી.
અરે પાછાને હું પાંચ હેરતા હેરતા ગોમના મોટા ભેળા કરો અને મને ન્યાય કરાવું હું.
ઓય
અને તમે બોલ્યો અરે હું બોલાવું તો છે મારે ગામમાં ઘણા
કોણ ચિયા યાર તો બોલાવો બોલાવો છો. અલ્યા ઈ હમણાં ઉડીએ થકા જાય, પેલે નદી વાટતા થકા. ઓય
એ કોઈ નહીં ઉડે હોય બાજર એમ તો તમે ભાઈ જ બીવડાવો બહારના બીવડાવો એવું થોડું ચાલે.
ઓ ટસકા ઉડજી હમણાં, ઓ ટસકા.
તે પૈસા કેટલા લઈને આવી ગયો પેલા મને?
મારી ઈચ્છા, હું ગમે એટલા પૈસા લાયા, તમને કેવું મારે મારે નહીં કેવું લ્યો.
હા તો ભાડો હું હમણાં ફોન કરીને બોલાવું પાંચ જણા અને તમે ભાડો હું જીવતો હતો ને એટલી વાર નહીં વેચવા દો.
હા અલ્યા પાછા કીધું તો ખરા પાંચસો બોલાવો પાંચસો, પણ મારે મને એ ઓગળી આ કોલર નહીં પકડી બેસી આલો તમે.
અરે તો ભાડો હમણાં તારે ભાડો હમણાં બાથરૂમમાં છે ઉલટું ઉલટું કરી નાખો તો.
હા બોલાવો તમે તારે બોલાવો, જેટલા બોલાવો એટલા બોલાવી નાખો.
હા તો ભાડો હમણાં એક. હા તો તમે ઓય ઘરે રહો છે હેડ્યા છો હવે.
મારી ઈચ્છા, મારે ગમે તે જવું.
હા તો તરત હું ફોન કરો એટલે પાછા આવો.
મોની આવે પહેલથી કીધું આખો દાડી રોક રોક નહીં કરવાનું મને.
છે જ આવો તમે
હું મારે જવું, મારે જે જવું એ.
પલોટો બેઠો કોક તો આવશે કે રેવા? હું ભા બેઠો કે છે આવે લેવા વાળા ગયો.
અલ્યા તમે મગજની પથારી ના ફેરવતો, પહેલથી કહું આ ગરમ જ છે હવે ભાવ.
તે શું કરશે? મારી નાખશે મને? શું કરશે ભાઈ? જો
પેલા રીમાં ચડાવજો ખોટી, હવે હવે હટે આખું હલી ગયું બધું.
તે હટાય. અરે હું ભાઈ હું હાડો હું તમારા તમારા ગ્રુપને હું પાંચ જણા ફોન કરો હેરતા ગામના અને બોલાવો ભાવો તમે તમે બે જણા છે.
એટલે આ પાંચ જણા પાંચ જણા કરે મારે હમણાં હવે ઊંધું થઈ જાય એના કરતા બેસી જાજો હાલ.
શું કરશો તમે? ઈ કોણ પેલા ઊંધું એટલે શું ઊંધું કરશો?
પાંચ જણા બોલાવા ને સોના મના બેસી જાજો હાલ. છે ઈ કરી ખો, તમાર છે ની કરી ખો.
એટલે એ પલોટમાં મારો ભાગ નહીં, પલોટમાં મારો ભાગ કે નહીં ભાગ?
આ એ કોઈ બેસવા એના કરતા છે ઈ કરી ખો.
એટલે જે મને શીખે બીજા કરે આવ્યા આવ્યો છું.
સિક્કાની વાત છોડો, તમે હોય નહીં હોય એ કહું છું હું.
ચેમ ચેમ મેલશો?
તમે એમણે છે છો પેલે ઉએ
આ તો મારું ઘર છે અને હું હોલ સુધી ભાવ કરું, ભાવ તમે એક ભાવ પર તમે છે
આજુ ઓબળી લો માણસ એટલે નહીં, આ ઢુકડો જ છી.
ભાઈનું ખાશો જ નહીં. એટલે દીવતા રહો તમે, દોરા થાઓ દોરા, પ્લાસ્ટિક ના દીવડા પડશે.
એટલે પ્લાસ્ટિક ના તો તમને પડશે તમને.
અમે નથી ભાઈનું ખાવા માંગતા, તમે મતો છો.
ઓય મોટો એટલો ખોટો હે, આટલા તારો હોર રાશી હોત તો હું આવું ના કરો.
હા રાડો તમે મો પાંચ જણા ભેળા કરો ભાવ તમે હોલ સુધી એનો નહીં લાવો.
અલ્યા આજુ સમજી જાજો બાબુ, મગજ ના હલાવતા પહેલથી કહું.
હા તમે દાદુ ભાઈ કોઈ નહીં. હા
અલ્યા આ પાંચ જણા બોલાવશે ને તો ખોટું વચ્ચે કાં તો મારા હાથમાં આ પલોટ જાય, કાં તો ભાઈ આ ભાઈ જાય. હવે પલોટ તો હું નહીં જવા દઉં, પણ આ ભાઈને તો હું ગાઢે ઊભો રહ્યો. આજ તો એનો ઓળ કર્યો કરવો ને કરવો ઓળ તો કરવો હે, પણ શું કરવું હવે વિચારવું પડશે. એટલે હવે પેલા આચુ ડોન ને બચુ ડોન નો નંબર છે મારા પાસે, કોન્ટેક્ટ કર્યો હે એક ભાઈ બાંધવી. હા હા એ બેન બોલાવું, બાર બાર એને મર્ડર કરાવી નાખું અને નાહી જુ બાર, એમ જ કરવું પડશે. હવે ફોન કરો પેલા અચ્ચુ ડોન ને બચ્ચુ ડોન ને બે બે જણા, એના સિવાય છે મેળ નહીં આવે. જાહે ઉપાડો ઉપાડો જલ્દી ઉપાડો જલ્દી ઉપાડો. હલો અચ્ચુ ડોન બોલો. તો એક ઉપાડી હાલવી હતી તમને.
તો વાત સાંભળો, તમારે આવવું પડશે, અહીંયા જ આવવું પડશે. આ નહીં આવો એમ, મારે ત્યાં આવવું પડશે. અરે અહીંયા આવી જો ને. સારું હેડો, હું અહીંયા જ આવું. જેટલું શેઠો છે હોય ને તો ફટાફટ જવું પડશે. પૂરી વાત કરું પછી હોપારી આલી ને ફટાફટ નીકળી જવું, કોઈ ખબર ના પડે એમ જવું પડશે ફટાફટ. અરે એ જો રે મારા હશે આ તો જેવી જગ્યા રે બીક આવે ભાળી નહીં. હવે શિખર ચેટલા છે, ફટાફટ જવું પડશે.
એ બચ્ચું ડોન
હા ચુડાન બોલો
જઈ જો, ઇધર આવ ઇધર આવ,
બોલો.
મારી એક વાત સાંભળ.
હા,
એક કેસ આયા આપણા હાથમાં મસ્ત,
અમે ઘણા દાડા થઈ ગયા હે,
પૈસા પૈસા હે એમાં.
અમે ઘણા દાડા થઈ ગયા હે.
એક જણાનો મારવાનો ઓર્ડર આવ્યો હે.
તમારી નાખશે
હા, ઈ ભાઈ હું આવવાનો ફોન કર્યો તો મને હમણાં ભૂક્કા કાઢો ને કાપી નાખો ઓલે હોમલેન.
ભૂકા ગાઢો, ભૂકા
તો આપણે શું, આપણે તો પૈસાથી મતલબ.
કાપી જ નાખવાનો હે. પૈસા થી મતલબ,
હા, તમે સમજી ગયા હો,
પૈસા એટલે પૈસા જોવે આપણે.
પૈસા જોઈએ આપણે, બીજી વાત નહીં હોય. પટાવો એટલે.
એટલે ત્યારે ફોન ફોન આવ્યો તો કે પછી?
ના, મને ફોન કર્યો તો એક ભાઈએ હમણાં અહીંયા આવે, મેં અહીંયા બોલાય કે બહાર તો જવાય ના, આપણે ના જવાય.
હા, બહાર તો ના જવાય.
એ બચ્ચું ડોન, પેલો ભલ કાકો એક આવે, પાડી નાખો પાડી નાખો એન.
હા, કાકો આવે એક લૂંટી નાખો. હેડ
હે હે
એ એ એ હું તમને ફોન કર્યો તો ઈ શું મન ચમ?
એ કાકો
એ તમે તો યાર મારી નાખો એમ કરો ને.
કોને ફોન કરી તમે હો?
હાય
તમે બોલતા રહેજો હો, નકર ઉપાડી દે હો ધોળા દાડે.
તમે તો યાર આમ ભારતા નહીં. હું તો
આમાં નહીં ઓળખતા, આમાં નહીં ઓળખતા.
ફોન કર્યો હતો ને તમે આડે આડે ધડ સડી બેઠા. હા પાછા હમણાં આઠ ટકા આવો ધ્રુન
બોલો, તમે ફોન કર્યો તો બોલો શું કામ હતું?
તો મર્ડર કરવાનું હોય.
મર્ડર કરવાનું હે?
હા
હા તો એક મિનિટ બચી ડોન, તો તલાશી લઈ લે બધી તલાશી લેવી પડે મારે.
પણ શેની તલાશી પણ તમે યાર
તમે કોઈક હથિયાર બથિયાર લઈને આવ્યો હોય તો
અત્યારે અત્યારે
આ ઠેલી બતા
અંદર આવો, અડ્ડા ઉપર, અડ્ડા ઉપર આવો.
એ આટલો વિશ્વાસ નહીં તમને પૈસા મૂક
ના, કોઈનો વિશ્વાસ ના આવે એના ઉપર. બચી ડોન, પાડી નાડો.
તમારે બચી ડોન જો કમજોર લાગે.
બચી ડોન તો કમજોર હે.
કમજોર કોઈ નહીં કાકા, ભૂકા ગાડી નાખો ધોળા દાડે.
હું શું કહું, મર્ડર તો કરવાનું છે, પણ જો એક વાતનું ધ્યાન રાખજો, ભલે તમે પકડાઈ દો કે ભલે તમારે બધા પકડી લી તો પણ મારું નામ ના આવજે કે
હા બોલો, હા કરી નાખશું. કયું એ પકડાય બીજા, અમે નહીં.
તમે તાર મર્ડર કરીને તમારે જે કરવું એ કરીને ના જતા રહેજો, બાકી મારું નામ ના આવવું જોઈએ. તમારે જોતા હશે ને જોતા હશે એટલા પૈસા હું હાલવા તૈયાર બેઠો.
હા, નામ નહીં આવે,
ના આવે તમારું નામ.
પૈસા જોઈશે હો.
હાલજો પછી નામ ના આવવું જોઈએ.
હા હા,
અરે નામ નહીં આવે તમારે, પણ પૈસા અમારે જોઈશે પા.
નક્કી?
હા, કેસ પા કેસ.
ખાતા મકસદ ચાલે નહીં
ખાતા અમે ખાતું વાપરતા જ નહીં કોઈ. અમારે કેસ બાય કેસ.
તો મર્ડર કર્યા પછી જ મળશે.
ના, એડવાન્સ દઈશે પૈસા.
એડવાન્સમાં તો હવે સમજો કે
ના ગતે નહીં તો જતા રહો તમારા રસ્તે.
હવે તો એમ રાખો, તમે પૈસા તો હું તમને આલું, પણ તમે મને તમે થોડા એ ગોમ હોમાં આવ્યા હો તો હું એ હાલો હાલો હાલ
ના, અમે ત્યાં ના હોય તો અમે અમારી રીતે કામ કરી નાખશું.
તો એક ભાઈ ભાઈ અંગત મેલાઈ દે ચાલશે.
ના, એમ નહીં ચાલે, પૈસા હાલ જોઈશે એડવાન્સમાં.
હવે મોનતા નહીં, પૈસા તો લઈને આવ્યા તો એટલું સારું કર્યું ને કે મારા પાસે મોન જ ના આવ્યા. હવે હાલવા તો પડશે જ. એમ કરું પૈસા હાલો ને કાગળે લઈને જઉં.
પૈસા લાવો પૈસા.
પૈસા કેટલા જોવું છે તમારે?
પચાસ હજાર કીધું તો ખરી.
પચાસ હજાર. પેલથી એડવાન્સ હું પચાસ હજાર.
હા
એડવાન્સ અમારું લાખોનું કામ થાય છે, ખબર છે ને?
તો મારી વાત સાંભળો, પચાસ હજાર રૂપિયા આલ્યો અને ભાળો મારું નામ ના આવવું જોઈએ.
અરે ચે ના આવે તમારું નામ.
જોઈ પોલીસ વાળાને પકડાવવા ના જોઈએ હું કે હું આમ
કાકા, તમારું નામ ચે નહીં આવે, ચે એટલે ચે.
નક્કી થઈ ગયું ને એમ તો મેં એમ તો તમારું નામ સાંભળ્યું હે, પણ તોય એમ ખાલી કહું.
હા નક્કી. ભણો, અડધા પૈસા લીધા છે તમારા જોડેથી અને બીજા હાલવાના મર્ડર થયા પછી.
હા હારું તો હું નીકળું હવે હેડું.
ફોટો દેખાવ.
બરાબર બરાબર બરાબર. આ હીરો માણસ હા વાગે ભાળો પો જો અંદરાઈને ભાળ દેજો.
અરે એ હા, મારા નંબર છે તમારા જોડે?
હો ઓરે જગ્યાએ ઓરે જગ્યાએ બીજા મત મારજો પણ નકર હું હલવાઈ જાય.
તો મારામાં ફોટો, તો ફોટો મારામાં નાખી દો.
હા તમારે નાખી દઉં બરાબર.
હા
તમારો નંબર હોય યાદ આવ્યો.
યાદ આવ્યો ને?
હા
એમાં નાખી દેજો. હા, સુધીમાં કામ થઈ જાય એનું, બરોબર ને?
નાખી દીધો.
અને સાંજે પૈસા જોઈએ,
હું આજે પૈસા તો વાત સાચી, પણ હવે બજારમાં કે હવે બપોર થવા આવી, હું નીકળું ફટાફટ ઘરે.
પૈસા જોઈએ સાંજે. શું કીધું? નકર તમારું મર્ડર થઈ જાય. હવે
મારું મર્ડર હવે તમે મારી વાત વાપરો, પૈસા તમને મળી જાય તમારી ગાય.
તમને તમને જો પૈસા હોતા ન મળ્યા તો તમે ઉપડી જાઓ.
એ એ મને ભાડા તમે હું પૈસા હાલ એવો નહીં લાગતો આ પચાસ હજાર રૂપિયા રોકડા આલ્યા રે તો.
એ તો સાંજે હું ભાડું હેડો
હા તો તમે મર્ડર તો પાકું કરી નાખજો.
કરી નાખશું. તમે તાર જો.
એ એક સવાસી ના રહેવી જોઈએ આટલી
અરે આટલો ના રે, પટાઈ નાખશું ગતું નક્કી.
નક્કી. લેડો તો મને એકલો ના કે કોક જોઈ જાય.
હા જાઓ, હા જાઓ તમે તાર.
હો.
અરે વાહ,
અચુ ડોલ, આજ તો આપણું કામ થઈ ગયું.
આટલા પૈસા આવી ગયા. અરે વાહ, આ છે ને પૈસા તો સાચીને મૂકી દે.
પચાસ હજાર રૂપિયા આવી ગયા.
પછી હેડ. આજ તો ઘણે દાડે કેસ આવ્યો છે મર્ડર કરવાનો પાછો.
હા
પૈસા અડધા આવી જાય ને અડધા તો હજી લેવાના છે. ફટાફટ.
ના ના હાલે તો એને ઉડાડી નાખો.
અરે એને થોડા દાડે ઉપાડી લઈ લેવા છે પૈસા. છે કેમ ના હાલે?
હવે ભાડો જવું છે મારે. નવા ઉતરી ઉગડી છે શું છે? બેસીને બેઠા તો પૂછતો છે ને પૂછતો.
થોડું પીવું ને
ના ના, તમારે પીવું પીવો પીવો થોડું.
પણ એ હે ને આગળથી પીછે.
હેડો.
હા છે પૂછતો છે ને એમને ડાયરેક્ટ જે તડી રાખે છે વેચીને બહાર કર્યો પાછો આખો ફરવા ગયા છે.
અચુડોન અચુડોન, આ કાકા તો જો ભાડા નથી આપી.
હા ભણેલા છે, ભરે છે. પેલો ફોટો પેલો એ જ છે, એ જ છે ને.
હા, એ જ એ જ.
પકડો પકડો પકડો.
પકડો હાથ તો. બોલો.
હા શાંતિથી, ધીરે ધીરે, શક ના પડે.
હા, થોડાક એને આગળ જવા દો.
આગળ જાય છે, અંદર જાય, જવા દે અંદર, આપણે હમું પડશે, કોઈ દેખે ના.
હા હા, તો જાઓ તો જાઓ તો. હા, લઈ
બચડા અંદર કર દે, પકડ તું દે.
હા
ઉઠો.
અચુડોન, ફટાફટ રોકો ભાઈ જાય.
હા ફટાફટ બચડા પકડ.
હા, બસ.
હાજી અહીંયા અહીંયા
હાથ મારો હાથ.
પકડજે.
આ બાજુ લાવો.
અલે શું હે શું હે શું હે શું હે હે
લા,
શું હે શું હે હે પતાઈ નાખો.
પટાઈ નાખો,
શું હે શું હે શું હે પટાઈ જ નાખવાના છે.
પટાઈ નાખો,
આ હાથ ભાગી નાખો.
ભાગી નાખો,
કોણ તમે?
એ બરાબર બંગા બંધા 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 ભાજી નાખો.
ભાજી નાખો, ભાજી નાખો પગ.
બંધા એ મોઢા બંગાય અવાજ કર.
મોટો અવાજ કરે કાકો, હમણાં કોક ગભરી જાય.
મોટો દાબ, મોટો દાબ, મોટો દાબ એનું
પટાઈ નાખો હવે.
પટાઈ નાખો.
હા
બરાબર
હા દુર્યું કે?
મોટો દાબ, પટાઈ પટાઈ. જાતો રહ્યો
હા ફાટી ગયો. હા છે છે હજી
છે છે જમાઈ. હા બરોબર.
પટી ગયો.
પટી ગયો આપણું કોણ તમામ.
હા હા
ચાલો નીકળી જાય, ભલે પડે અહીંયા.
આ તો લઈ લઈએ ને આપણું.
હા આપણું લઈ લે.
એ તો ભલે ને રહ્યું,
ના કામ આવે આ તો તને શું ખબર પડે?
નીચે તો નહીં ને
મરી ગયા તો મરી ગયો. હવે જે નકળે હાથ પણ અડ્ડે પડ્યા હે ના તો
પટી ગયો. હેડો તો આપણે નીકળી જવું અહીંથી. હા અડ્ડે ભલે પડે, આપણે અડ્ડો જ બદલાઈ નાખે.
બદલી નાખો. હે હવે દૂર રહેતા રહો.
હા બરોબર હે. અમે પેલા પેલા કાકો ભાળી ગયા હે આપણે, એટલે આપણે અહીંથી નીકળવા મતલબ.
બરોબર હાલ ને. હા એ તો ભળી જાય. હા નીકળવાનું કરો. ચલો ચલો.
હેડો.
ખેતરમાં હવારમાં પાણી ચાલુ કરીને આવ્યો તો શેર ફુવારા હેડે છે કે નહીં ભાળવા જવું પડશે મારે.